Jamnagar જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત થઈ છે. 22 જૂનના રોજ 327 ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાશે, જેમાં 266માં સામાન્ય અને 61માં પેટા ચૂંટણી થશે. આ નિમિત્તે GSTVએ Jamnagar નજીકના ખીજડીયા ગામમાં ગ્રામજનો સાથે ચર્ચા કરી, જ્યાં ગામની સમસ્યાઓ અને વિકાસની બાકી રહેલી કામગીરી સામે આવી. ગ્રામજનોએ જણાવ્યું કે દવાખાનામાં ડોક્ટરોની નિયમિત મુલાકાતનો અભાવ, બિસ્માર રસ્તાઓ અને પાણી ભરાવાની સમસ્યા હજુ પણ યથાવત છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ખરાબ રસ્તાઓના કારણે ખેતરે જવું મુશ્કેલ બન્યું છે, જ્યારે વરસાદમાં પાણી ભરાવાથી પાકનું નુકસાન થાય છે. ખીજડીયા પક્ષી અભયારણ્ય નજીક હોવાથી ફોરેસ્ટ વિભાગે ગૌચર જમીન પર કબજો કર્યો હોવાનો આરોપ પણ ગ્રામજનોએ લગાવ્યો. અનેક રજૂઆતો છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા ગ્રામજનોએ GSTV સમક્ષ વ્યથા વ્યક્ત કરી.
ગ્રામ પંચાયતની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મારું સ્વપ્નનું ગામ મારું ગામ કેવું હશે, કઈ પ્રકારના વિકાસ કાર્યો થયા છે અને હજુ પણ ગામડાની વાસ્તવિક પરિસ્થિતિ શું છે તે જોવા માટે અત્યારે હાલ GSTVની ટીમ છે તે Jamnagar નજીકના ખીજડીયા ગામ ખાતે પહોંચી આવી છે. આપણી સાથે ઘણા બધા ગ્રામજનો ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું. કાકા, કેટલા વર્ષ જૂનું ગામ છે? શું શું કામ ગામમાં તમને એમ લાગે કે થવા જોઈતા હતા, શું નથી થયા અને શું શું સારા સારા કામ તમને એવું લાગે છે કે આ થયા છે તમારે ત્યાં?
ગામમાં જો રોડ રસ્તા બહુ ખરાબ છે. ગામમાં જે વિકાસનું કામ થવાનું હતું એ થયેલ છે નહીં, બરાબર. અને જે અમારે અહીંયા ફોરેસ્ટ ખાતું છે એ આ રીતના આમ આગળ વધતું જ આવે છે. ખેડૂતને વાડીએ જવું હોય તો તકલીફ પડે છે. અને જે અમારી ગાયું જાતી ને ગૌચર, એ લોકોએ એમાં અંદર લઈ લીધું છે. આવી બધી બહુ પ્રોબ્લેમ છે.
બંધ કરી, ગૌચર બંધ કરી દીધો.
ગૌચર બંધ કરી દીધું. ગાયો અત્યારે ગૌશાળાની અંદર જ રહી છે આખો દિવસ માટે. અને ફોરેસ્ટ ખાતું આમ આગળ આવ્યા રાખે છે. કોઈ રજૂઆત કરે તો કાંઈ સાહેબો ધ્યાન દેતા નથી.
ફોરેસ્ટમાં સિઝનમાં ગામ બહાર નીકળી જ ન જાય પાણીના હિસાબે.
અને ઓલું કે ઓલા બધા રોડ બન્યાથી પાણી આમ ફરે
એ તો કરાય હોય વિડીયો ઉતારી અને તમને દેખાડ્યા, એ બધા વેન આખા બંધ કરી દીધા ચેક ડેમમાં. તે બાજુ વાડીઓના રસ્તા, કેનાલના કામ અડધા મૂકીને વયા ગયા. વાડીઓના રસ્તા બધા ટોટલી બંધ છે.
છે. ફોરેસ્ટ વાળાની વકીલ રાખીને રજૂઆત કરી છે. વકીલ છે ડૉક્ટર ચાંદ્રા, આ ડૉક્ટર હું વાલા વકીલ ચાંદ્રા. અને આ ભરવાડ લોકો, માલધારી લોકો છે ને, એનો માલ જાય ને તો એ ડબ્બામાં પૂરી દે છે એ લોકો, અને દંડ વસૂલે છે. આખો દિવસ એ બાંધી રાખે અને 5,000 10,000 એવો દંડ કરે છે, 50-50 હજારનો માલધારી લોકો.
50-50 હજાર
વરસાદમાં ખાસ શું પરિસ્થિતિ હોય?
વરસાદમાં એવું છે સાહેબ, આપણે જે આ વેન ચાલુ હતું ને એ બંધ થઈ ગયું છે. ઓલા કારખાનાવાળાએ બધા આમ રોડ બનાવી દીધા છે, પાણી આમ ફરે છે ગામમાં,
ખેડૂતના ખેતરોમાં.
ખેતરોમાં ફરે છે, ખેતરોનો પાક ધોવાઈ જાય છે. આ મોટી તકલીફ છે ગામની.
ખેડૂતોની શું સમસ્યા છે ખાસ કરીને ગામમાં?
ખેડૂતોના રસ્તા જ એક ફેરે તો રહેવા દીધા નથી.
રસ્તા એકે હાલે
જ્યાં પ્લોટિંગ પડે ત્યાં રસ્તા કાપીને કેનાલ કાપી, કેનાલની વળતર મળી ગઈ તે છતાંય કાપી નાખેલી કેનાલ.
પાર્ટી કોઈ લે છે જગ્યાએ
પાલટી લઈએ એને તો એ રસ્તા કાપવાના, એ ત્યાંથી હાકર થઈ જાય, એટલે આડાવડું માણસ તરી ન વગે.
ભાઈ આ રસ્તો તમે જોઈ આવો,
બિલકુલથી જે રીતે આપણે હાલ અત્યારે જોયું કે જે લોકોની વાત સાંભળી, લોકોની અત્યારે હાલ જે વાસ્તવિક પરિસ્થિતિ શું છે, કારણ કે ગામડામાં તમે પ્રવેશો, સરસ મજાનો ગેટ તમને દેખાય, તમને સરસ મજાનો ચોરો દેખાય, પરંતુ જે વાસ્તવિક જે પરિસ્થિતિ જે હોય, જે લોકોની જે સમસ્યા હોય તે તદ્દન વિપરીત જે છે તે ઘણી વખત જોવા મળતી હોય છે.
અંદર આવવું હોય.
નજરે દેખાતું ફૂલ ગુલાબી ચિત્ર જે છે તે હંમેશા વાસ્તવિક નથી હોતું તેવું અત્યારે હાલ જે લોકો જે છે તે કહી રહ્યા છે. પ્રાથમિક સુવિધાઓ રોડ રસ્તાથી લઈ અને પાણી ભરાવા સુધીની તમામ સમસ્યાઓ છે ત્યારે હાલ જે ગામજનો જે છે તે અત્યારે વેઠી રહ્યા હોય તેવું અત્યારે હાલ લોકો જણાવી રહ્યા છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news, Jamnagar.